ગુજરાતની ભૂગોળ જનરલ નોલેજ ભાગ 7. પ્રશ્ન 1, અલિયાસર તળાવ ક્યાં આવેલું છે? જવાબ, અબડાસા. પ્રશ્ન 2, ગૌરીકુંડ ક્યાં આવેલ છે? જવાબ, ગોંડલ, જિલ્લો રાજકોટ. પ્રશ્ન 3, ઉદવાડા કઈ નદી કિનારે આવેલું છે? જવાબ, પાર નદી. પ્રશ્ન 4, પૂર્વ પશ્ચિમ કોરિડોર ગુજરાતના કયા શહેરથી શરૂ થાય છે? જવાબ, પોરબંદર શહેરથી. પ્રશ્ન 5, ગુજરાતમાં ગુવારનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? જવાબ, બનાસકાંઠા જિલ્લામાં. પ્રશ્ન 6, ગુજરાતમાં સૌથી વધુ શહેરીકરણ કયા જિલ્લામાં થયું છે? જવાબ, સુરત જિલ્લામાં. પ્રશ્ન 7, અમૂલ ડેરીની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ, 14 ડિસેમ્બર 1946ના રોજ. પ્રશ્ન 8, ગુજરાતમાં તળાવો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લાઓમાં થાય છે? જવાબ, ખેડા અને આણંદ. પ્રશ્ન 9, શેત્રુંજી નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? જવાબ, 160 કિલોમીટર. પ્રશ્ન 10, ખોખરનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? જવાબ, ભાવનગર જિલ્લામાં. પ્રશ્ન 11, ધનુરિયા ટાપુ કઈ નદીના મૂળ પ્રદેશમાં આવેલ છે? જવાબ, તાપી નદીના. પ્રશ્ન 12, ગૌરીશંકર તળાવ ક્યાં આવેલું છે? જવાબ, ભાવનગર જિલ્લામાં. પ્રશ્ન 13, રમકુંડ ક્યાં આવેલ છે? જવાબ, મોઢેરામાં. પ્રશ્ન 14, સુરસાગર ડેરી ક્યાં આવેલી છે? જવાબ, સુરેન્દ્રનગરમાં. પ્રશ્ન 15, હાલી ક્યાં લોકોનું નૃત્ય છે? જવાબ, સુરત જિલ્લાના દુબળા આદિવાસીઓનું. પ્રશ્ન 16, કઈ નદી મધ્યપ્રદેશમાંથી નીકળી રાજસ્થાનમાં થઈ ગુજરાતમાં વહે છે? જવાબ, મહી નદી. પ્રશ્ન 17, ગઢડા કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ, ઘેલો નદી. પ્રશ્ન 18, ઝાલોદ તાલુકાના પૂર્વ કિનારે કઈ નદી રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે સરહદ બનાવે છે? જવાબ, અનાસ. પ્રશ્ન 19, પૂર્ણા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, ડાંગ જિલ્લામાં. પ્રશ્ન 20, કચ્છના કયા વિસ્તારમાં ઊંચા પ્રકારનું ઘાસ થાય છે? જવાબ, બન્ની વિસ્તારમાં. પ્રશ્ન 21, નર્મદા કરજણ સાથે કઈ ત્રીજી નદી ત્રિવેણી સંગમ રચે છે? જવાબ, ઓરસંગ. પ્રશ્ન 22, કયો ડુંગર દાદા ગોરખનાથની તપોભૂમિ તરીકે ઓળખાય છે? જવાબ, ધીણોધરનો ડુંગર. પ્રશ્ન 23, નવઘણ કૂવો ક્યાં આવેલ છે? જવાબ, જૂનાગઢમાં. પ્રશ્ન 24, ગુજરાતના કયા જિલ્લામાં National Research Centre for Groundnut આવેલ છે? જવાબ, જૂનાગઢમાં. પ્રશ્ન 25, મીરા દાતારનું સ્થાનક કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, મહેસાણામાં. પ્રશ્ન 26, પાનંધ્રો વીજ મથક ક્યાં આવેલું છે? જવાબ, કચ્છમાં. પ્રશ્ન 27, ગુજરાતના કેટલા જિલ્લાઓ રાજસ્થાનની સરહદ સાથે જોડાયેલા છે? જવાબ, 6 જિલ્લાઓ. પ્રશ્ન 28, બુટ ભવાનીનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? જવાબ, અરણેજમાં, જિલ્લો અમદાવાદ. પ્રશ્ન 29, ભાદર નદી કયા બંદર પાસે અરબ સાગરને મળે છે?
જવાબ નવી બંદર. પ્રશ્ન 30, નર્મદા નદી કયા સ્થળેથી ગુજરાતમાં પ્રવેશે છે? જવાબ હાફેશ્વર. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.